નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આજે હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, અંબાલાલભાઈ પટેલની મોટી આગાહી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હાલમાં મિત્રો, વાતાવરણમાં થઈ રહેલા ફેરફારનો આધારે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલ દ્વારા હાલમાં આગાહી કરવામાં આવી છે, જેમાં મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ પડશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. તો મિત્રો, વાત કરવામાં આવે આજે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવાઈ રહી છે. તો મિત્રો, 15થી 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ વરસી શકે છે. ત્યારે મિત્રો, હવે જૂનાગઢ, ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને પોરબંદરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, કૃતિકા નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી અંબાલાલભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, અત્રે ઉલ્લેખનીય છે કે અંબાલાલ પટેલ દ્વારા જ્યારે જ્યારે આગાહી આપવામાં આવી છે ત્યારે મિત્રો, તેમની આગાહી સચોટ નીવડી પણ હોય છે. ત્યારે મિત્રો, હવે 25થી 4 જૂન દરમિયાન મિત્રો, અરબી સમુદ્રમાં એક સિસ્ટમની વાત કરવામાં આવી રહી છે, જે મિત્રો, જેની આગાહી અંબાલાલભાઈ પટેલે કરી છે. ત્યારે મિત્રો, આ સિસ્ટમ બનવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. તો મિત્રો, અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. સાથે જ મિત્રો, 28 મેથી 4 જૂન વચ્ચે મિત્રો, રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા છે. તો મિત્રો, આવતીકાલથી અંદમાન નિકોબાર ટાપુ પર પણ ચોમાસું બેસી શકે છે. એટલે કે મિત્રો, આગામી દિવસોમાં મિત્રો, ચોમાસાની શરૂઆત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ભારત વિરુદ્ધ ઉશ્કેરણીજનક નિવેદનો આપવામાં આવ્યા. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો જ્યારથી ભારત પાકિસ્તાન વચ્ચે મિત્રો, જે કહેવાય ને કે વોર થઈ છે, ત્યારથી મિત્રો, પાકિસ્તાનમાં રહેલા હજારો આતંકવાદીઓ ઉશ્કેરણીજનક નિવેદનો આપવા લાગ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હજારો આતંકવાદીઓ પાકિસ્તાનની સેનાના સમર્થનમાં જોડાયા હતા અને મિત્રો, 12 મેના રોજ કરાચીમાં રેલી કાઢી હતી. સાથે જ મિત્રો, આ રેલીમાં લશ્કરે તૈયબના અને અહલે સુન્નત વાલ જમાતના સભ્યો હાજર રહ્યા હતા. ત્યારે મિત્રો, બંનેને આંતરરાષ્ટ્રીય સ્તરે આતંકવાદી સંગઠન જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો, વાત કરવામાં આવે વધુમાં ઓપરેશન બનિયાન અને બનિયાન ઉન માસૂસની ઉજવણી કરતી રેલીમાં આતંકવાદીઓ અને કટ્ટરપંથી નેતાઓ બુલેટ પ્રૂફ કાચ પાછળ ઊભા રહ્યા હતા. મિત્રો, આ દરમિયાન મિત્રો, તેમણે ભારત વિરુદ્ધ ભાષણ આપી અને મિત્રો, લોકોને ઉશ્કેરણીજનક ભાષણની સાથે ઉશ્કેરવા પણ હતા, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ભૂપેન્દ્રભાઈ પટેલે શરૂ કરી આ મોટી યોજના. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. મિત્રો, આ રાજ્યમાં હાલ અમલી પીએમજેવાય મા યોજના અંતર્ગત મળતા લાભની જેમ જેમ જ આ યોજના હેઠળ તમામ કર્મચારીઓને મિત્રો સમાવી લઈ લાભ આપવામાં આવશે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના દ્વારા મિત્રો, રાજ્યના સરકારી તમામ કર્મચારીઓ અને પેન્શનર્સને જી સિરીઝનું એબી પીએમજેવાય મા કાર્ડ આપવામાં આવશે. સાથે જ મિત્રો, કાર્ડ અંગેની કાર્યવાહી પીએમજેવાય નોડલ એજન્સી દ્વારા કરવામાં આવશે. તો મિત્રો, વાત કરવામાં આવે આ જે માહિતીની, તો મિત્રો, સરકારી સમક્ષ હોસ્પિટલ અને પીએમજેવાય એમ્પ્લોયડ હોસ્પિટલ ખાતે નિયત કરેલા પ્રોસિજરની સારવાર માટે પરિવાર દીઠ રૂપિયા વાર્ષિક 10 લાખ સુધીની કેશલેસ સારવાર ઉપલબ્ધ થશે. મિત્રો, વાત કરવામાં આવે તો યોજના હેઠળ બધા બહારના દર્દી તરીકે ઓપીડી સારવારનો સમાવેશ થશે નહીં. ત્યારે મિત્રો, હાલ આપવામાં આવતું માસિક મેડિકલ એલાઉન્સ રૂપિયા 1000 યથાવત મળવાપાત્ર રહેશે અને મિત્રો, રૂપિયા 10 લાખ ઉપરાંત ખર્ચ ખર્ચ માટે અને સારવારની પ્રોસિજર એબી પીએમજેવાય માં યોજનામાં ઉપલબ્ધ ન હોય તેમજ હોસ્પિટલમાં પીએમજેવાય એમ્પેનલ ન હોય તેવા સંજોગોમાં ગુજરાત રાજ્ય સેવા સારવાર દ્વારા મિત્રો, નિયમો 2015 અનુસાર હાલની પદ્ધતિ મુજબ મેડિકલ રિએમ્બર્સમેન્ટ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, સરકારી કર્મચારીઓ માટે આ સરકાર દ્વારા ખૂબ જ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાત સરકારનો અન્ય એક મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય, જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત સરકાર દ્વારા મિત્રો, હવે તમામ કામદારો માટે ઓળખ પુરાવો ફરજિયાત, નહીં તો થશે કાનૂની કાર્યવાહી. જ્યાં મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારથી સંઘર્ષ થયો છે ત્યારબાદ મિત્રો, રાજ્યમાં ઇલીગલ ઇમિગ્રેશન પર ચાલી રહેલી તવાઈ વચ્ચે ગુજરાત સરકારે મિત્રો, સતર્ક બની ગઈ છે અને મિત્રો, સુરક્ષામાં વ્યવસ્થા વધારે સઘન કરવામાં આવી રહી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો સરકાર દ્વારા હવે કામદારોની ઓળખને વેરીફાઈ કરવા માટે એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર તૈયાર કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, હવે ગૃહ વિભાગના ટોચના સૂત્રોના જણાવ્યા મુજબ મિત્રો, રિપોર્ટ પ્રમાણે આ તમામ વર્કર્સને તેમના આઈડી ડોક્યુમેન્ટ કોપી પોલીસને સબમિટ કરવાના રહેશે. એટલે કે મિત્રો, જે લોકો ગુજરાતમાં ઇનલીગલી રહે છે તેમના મિત્રો, ડોક્યુમેન્ટ સરકારશ્રીમાં જમા કરવાના રહેશે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો સૂત્રોએ વધુમાં જણાવ્યું હતું કે પાનની દુકાનથી લઈને લેબર કોન્ટ્રાક્ટ તથા ઘરમાં નોકર રાખનારા સહિત તમામ એમ્પ્લોયર્સને એસઓપી હેઠળ આવરી લેવામાં આવશે. અને મિત્રો, મંગળવારે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ટોચના પોલીસ અધિકારીઓની એક બેઠક બોલાવી હતી, જેમાં મિત્રો, કમિશનર અને જિલ્લા સુપ્રિન્ટેન્ડન્ટ પણ સામેલ હતા. જે દરમિયાન મિત્રો, આ બાબતે નિર્ણય લેવાયો હતો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, યુપી સરકાર ગેરકાયદે બાંધકામ ઉપર કડક. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશની યોગી સરકાર ગેરકાયદે મદરેસા, મસ્જિદો, ધાર્મિક સ્થળો અને ઈદગાહ અંગે ખૂબ જ કડક જોવા મળી છે. મિત્રો, વાત કરવામાં આવે તો ખાસ કરીને નેપાળની સરહદે આવેલા ઘણા જિલ્લાઓમાં સરકાર ગેરકાયદેસર બાંધકામો સામે સતત જ્યારે કાર્યવાહી કરી રહી છે. તો મિત્રો, અત્યાર સુધીમાં 225 મદ્રેસા અને 30 મસ્જિદો સહિત 25 દરગાહો અને 6 ઈદગાહો સામે કાર્યવાહી કરવામાં આવી છે. તો મિત્રો, વાત કરવામાં આવે બુધવારે જ વહીવટીતંત્રને મહારાજગંજમાં બે અને શ્રાવસ્તી અને બહરાઇચમાં એક એક ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યું હતું. એટલે કે મિત્રો, યોગી સરકાર હવે ગેરકાયદેસર બાંધકામો સામે કડક થઈ છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, મગનો ભાવ પ્રતિ ક્વિન્ટલ બજાર કરતાં 1910 રૂપિયા વધુ જાહેર કરતી સરકાર. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવા સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, સરકાર દ્વારા જે ટેકાના ભાવે જે ખરીદી મગની કરવામાં આવે છે તેની મિત્રો હવે તેનો નિર્ણય કરવામાં આવ્યો છે અને મિત્રો, આજથી ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રોસેસ પણ શરૂ કરી દેવામાં આવી છે. તો મિત્રો, વાત કરવામાં આવે ખેડૂતો પોતાના મગના ટેકાના ભાવને સરકારને વેચવા માગતા હોય તેમને તારીખ 25 સુધીમાં રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ભારત સરકાર દ્વારા ઉનાળુ મગ માટે રૂપિયા 8682 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ હાલમાં જાહેર કરવામાં આવ્યો છે. અને મિત્રો, સરકાર દ્વારા ઉનાળુ મગ પાક માટે 8682 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવની સામે સામે મિત્રો, પ્રવર્તમાન સમયમાં વિવિધ માર્કેટ યાર્ડોમાં ઉનાળુ મગનો બજાર ભાવ રૂપિયા 6972 પ્રતિ ક્વિન્ટલ જેટલો ચાલી રહ્યો છે. આમ મિત્રો, બજાર ભાવ કરતાં સરકાર પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 1910નો વધુ ભાવ ચૂકવશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, હવે વર્ષે મળશે રૂપિયા 60,000ની ભેટ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો જો મિત્રો, તમે પણ હવે વર્ષે રૂપિયા 60,000ની ભેટ મેળવવા માગો છો તો મિત્રો, તમારે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી અટલ પેન્શન યોજના, જે 18થી 40 વર્ષની વયના તમામ બેંક ખાતા ધારકો માટે છે, તેનો મિત્રો લાભ લેવાનો રહેશે. એટલે કે મિત્રો, આ યોજના એવા લોકો માટે છે જેઓ આવકવેરા ચૂકવતા નથી અને યોગદાન પસંદ કરેલી પેન્શન રકમના આધારે બદલાય છે. એટલે કે મિત્રો, જે આ આવકવેરા ભરતા નથી તેમને મિત્રો આ યોજનાનો લાભ તેઓ લઈ શકે છે. એટલે કે મિત્રો, યોજનામાં જોડાયા પછી ગ્રાહક દ્વારા કરવામાં આવેલા યોગદાનના આધારે ગ્રાહકને 60 વર્ષની ઉંમર પછી પેન્શન મળશે. અને મિત્રો, આ અંતર્ગત રોકાણકારોને 1000 રૂપિયા અથવા 2000 રૂપિયા અથવા 3થી 4000 રૂપિયા અથવા 5000 રૂપિયાની ગેરંટીકૃત માસિક પેન્શન મળશે. એટલે કે મિત્રો, આનો લાભ લેવા માટે તમારે 18થી 40 વર્ષ સુધી મિત્રો સુધીના મિત્રોને સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ રકમ તમારે હાલમાં જમા કરાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, તમને આ યોજનાનો લાભ મળશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ખેડૂતોની આવક વધારવા માટે સરકારે કરી નવી પહેલ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે સરકારે ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ પર કામ કરી રહી છે. એટલે કે મિત્રો, સરકાર હાલ એવા મોડેલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતો તેમનો પાક સીધા ગ્રાહકોને વેચી શકે અને જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ શકે. અને મિત્રો, જેના માટે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી હતી. મિત્રો, વાત કરવામાં આવે તો પીટીઆઈના સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે સમાચાર અનુસાર મિત્રો, લગભગ 400 ખેડૂતો સાથે વાત કરતા વાત કહી હતી કે કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવામાં મદદ કરશે. એટલે કે મિત્રો, હાલમાં જે આપણે ગંજમાં જઈને વચેટિયાઓ દ્વારા જે વેચાણ કરીએ છીએ તેની જગ્યાએ મિત્રો, હવે તમે સીધા તમારા જે ફાર્મ હાઉસ ઉપર મિત્રો, જે તે મિત્રો કન્ઝ્યુમર લોકો આવીને ત્યાં ખરીદી કરશે તેવું પણ હાલમાં યોજના બનાવવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ભારત અને અમેરિકા અને ચીન વચ્ચે મિત્રો વૈશ્વિક સંકટ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હાલના સમયમાં આર્થિક અનિશ્ચિતતાઓના કારણે સમગ્ર દુનિયામાં વ્યાપારિક વાતાવરણમાં ઉથલપાથલ ચાલી રહી છે. તો મિત્રો, આર્થિક ઉથલપાથલમાં ભારત પણ લપેટમાં આવી ગયું છે અને મિત્રો, આ બાબતે હવે ધ્યાનમાં રાખતા ચાઇનાના માર્કેટ રિસર્ચ ગ્રુપના ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર શોન રીને ભારતનો એક સલાહ આપી હતી અને શોન રીને કહ્યું છે કે ભારતે અમેરિકા પર વધુ પડતું નિર્ભર ન રહેવું જોઈએ અને ચીન સાથેના આર્થિક સંબંધોમાં સુધારો કરવો જોઈએ. ત્યારે મિત્રો, હવે તમારું શું કહેવું છે આ બાબતે તે વિડીયોના કોમેન્ટ બોક્સમાં જણાવજો. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સોનાના ભાવમાં ફરી રૂપિયા 2000નો કડાકો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો હવે રાજકોટમાં તારીખ 15માં 15 સોના ચાંદીના લાંબા વખતથી ચાલતી તેજીમાં હવે ધીમે ધીમે આ જે ભાવ છે તે તૂટવા લાગ્યા છે. એટલે કે મિત્રો, આજે ફરી તેમાં ગાબડા પડ્યા હતા અને સોનાના ભાવમાં રૂપિયા 2000 તથા ચાંદીમાં રૂપિયા 2400નો કડાકો સર્જાયો હતો. તો મિત્રો, વાત કરવામાં આવે તો રાજકોટમાં આજે 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 95,000ના સ્તરે આવી ગયો છે. તો મિત્રો, હાજર ચાંદીનો ભાવ 96,700 હતો, જે વિશ્વ બજારમાં 97,700 હતો. એટલે કે મિત્રો, જાણકારોના કહેવા પ્રમાણે સોના ચાંદીના તેજી પ્રેરતા કારણે હવે શાંત થઈ રહી છે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.